Aajnu Rashifal આજે સોળ ફેબ્રુઆરી મિથુન અને કર્ક સહિત આ ત્રણ રાશિના લોકોને મળી શકે છે મોટી ઉપલબ્ધિ. જાણો તમારી રાશિ. જ્યોતિષમાં રાશિફળનું વિશેષ મહત્વ છે. રાશિફળ મુજબ આજે કેટલીક રાશિઓને ભાગ્યનો સાથ મળશે, જ્યારે કેટલીક રાશિઓને પરિવારનો સાથ મળશે, પરંતુ કેટલાક લોકોને નુકસાન પણ થઈ શકે છે. મિત્રો, તમને આવા જ રાશિફળવાળા વીડિયો દરરોજ જોવાનું પસંદ હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આવા રાશિફળવાળા વીડિયો અમે દરરોજ બનાવતા રહીએ છીએ. તો ચાલો મિત્રો, આજના વિડીયોની શરૂઆત કરીએ. પહેલી રાશિ છે મેષ રાશિ. કોઈ નવું કામ શરૂ કરવા માટે આજનો દિવસ તમારા માટે સારો રહેશે. તમે તમારા ખર્ચ પર નિયંત્રણ રાખવાનો પ્રયાસ કરશો અને તમે તમારી યોજનાઓ બનાવવાનો પ્રયાસ કરશો. કાર્યસ્થળ પર તમે કેટલીક નવી યોજનાઓ શરૂ કરી શકો છો. તમે ભૌતિક બાબતો પર સંપૂર્ણ ધ્યાન કેન્દ્રિત કરશો. તમારા સુખ અને સમૃદ્ધિમાં વધારો થતાં તમે ખુશ થશો. સંતાનને નવી નોકરી મળી શકે છે. તમારી યાદશક્તિ પહેલાં કરતાં વધુ સારી રહેશે. દેખાડો કરવાની જાળમાં ફસાશો નહીં, નહીં તો પછીથી તમને મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. તમારી નિર્ણય લેવાની ક્ષમતાનો તમને પૂરો લાભ મળશે. આવનારી બીજી રાશિ છે વૃષભ રાશિ. આજનો દિવસ તમારા માટે ઉર્જાસભર રહેવાનો છે. વિદેશમાં રહેતા પરિવારના કોઈ સભ્ય તરફથી તમને કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. તમને પરોપકારી કાર્યોમાં ખૂબ જ રસ રહેશે. તમે સારું રોકાણ કરવાની તૈયારી કરી શકો છો. તમને તમારા નજીકના લોકોનો સંપૂર્ણ સહયોગ મળશે. પરિવારના વરિષ્ઠ સભ્યોની સલાહ લઈને આગળ વધશો તો તમે ઘણી મુશ્કેલીમાંથી સરળતાથી બહાર નીકળી શકશો. તમારા વિરોધીઓમાંથી કોઈ તમારી વિરુદ્ધ ષડયંત્ર રચી શકે છે. તમારે તમારી માતાના સ્વાસ્થ્ય પ્રત્યે સચેત રહેવું પડશે, નહીં તો તેમને આંખ સંબંધિત કોઈ સમસ્યા થઈ શકે છે. આવનારી ત્રીજી રાશિ છે મિથુન રાશિ. કાર્યસ્થળમાં આજનો દિવસ તમારા માટે કોઈ મોટી ઉપલબ્ધિ લઈને આવવાનો છે. તમારે તમારા પ્રયત્નો પર સંપૂર્ણ ધ્યાન આપવું પડશે. તમારી આર્થિક સ્થિતિ પહેલાં કરતાં સારી રહેશે. તમારી સંપત્તિમાં વધારો થશે. તમારે કાર્યસ્થળમાં વધુ સમય પસાર કરવો પડશે. તમારે તમારા જીવનસાથીની કારકિર્દીને લઈને કોઈ મહત્વપૂર્ણ નિર્ણય લેવો પડી શકે છે. તમારો કોઈ મિત્ર તમારાથી કોઈ વાતને લઈને નારાજ થઈ શકે છે. તમારું બાળક તમારી અપેક્ષાઓ પર ખરું ઉતરશે. કાર્યસ્થળ પર તમે કોઈ નવા કામની યોજના બનાવી શકો છો. આવનારી ચોથી રાશિ છે કર્ક રાશિ. આજનો દિવસ તમારા માટે પ્રભાવ અને કીર્તિમાં વધારો કરાવનાર છે. તમને સર્વિસ સેક્ટરમાં જોડાવાની તક મળશે. પરિણીત લોકોના જીવનમાં નવા મહેમાનનું આગમન થઈ શકે છે. જો તમે તમારી અંગત બાબતોમાં સરળતાથી આગળ વધશો તો તે તમારા માટે સારું રહેશે. મુસાફરી દરમિયાન તમને કેટલીક મહત્વપૂર્ણ માહિતી મળશે.
જો તમે કોઈ સ્કીમમાં પૈસા રોક્યા હોય તો તે તમારા માટે સારું રહેશે. તમે તમારા પિતા સાથે તમારી ઈચ્છાઓ વિશે વાત કરી શકો છો. જે વિદ્યાર્થીઓ વિદેશમાં અભ્યાસ કરવા માંગતા હોય તેમને કોઈ સંસ્થામાં જોડાવાની તક મળશે. આવનારી પાંચમી રાશિ છે સિંહ રાશિ. આજનો દિવસ તમારા માટે કોઈ ધાર્મિક કાર્યક્રમમાં ભાગ લેવાનો રહેશે. કાર્યસ્થળ પર તમારે કોઈની સાથે વિવાદમાં ન પડવું જોઈએ. તમે બધા ક્ષેત્રમાં સારું પ્રદર્શન કરશો. તમે તમારી આર્થિક સ્થિતિ વિશે ચિંતિત રહી શકો છો. તમારા લાંબા સમયથી અટકેલા કામને વેગ મળશે. જો તમે તમારી ચાલી રહેલી સ્વાસ્થ્ય સમસ્યાઓ અંગે ઢીલા રહો છો તો તે પછીથી મોટી બીમારીમાં ફેરવાઈ શકે છે. તમે એક પછી એક સારી માહિતી સાંભળતા રહેશો. પરિણીત લોકોના જીવનમાં નવા મહેમાનનો પ્રવેશ થઈ શકે છે. તમારા કેટલાક કામ તમારા માટે માથાનો દુખાવો બની શકે છે. આવનારી છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. આજનો દિવસ તમારા માટે ખૂબ જ સમજી વિચારીને નિર્ણય લેવાનો રહેશે. પ્રિયજનો સાથે વિશ્વાસ જાળવી રાખો. જો તમે કોઈને કંઈક કહો છો તો તેમાં નમ્રતા જાળવી રાખો. પરિવારમાં કોઈ શુભ પ્રસંગ પર સારી એવી રકમનો ખર્ચ થશે. કોઈપણ પ્રતિકૂળ પરિસ્થિતિમાં તમારે તમારી ધીરજ જાળવી રાખવાની જરૂર છે. તમારી દિનચર્યા બદલશો નહીં. કોઈપણ સરકારી યોજનાઓમાં પૈસા રોકતા પહેલાં તમારે તેના નીતિ નિયમો પર સંપૂર્ણ ધ્યાન આપવું જોઈએ. તમારે પરિવારના લોકોની વાતચીતમાં પડવાનું ટાળવું પડશે, નહીં તો તેઓ તમને ખોટી સલાહ આપી શકે છે. આવનારી સાતમી રાશિ છે તુલા રાશિ. આજનો દિવસ તમારા માટે વિશ્વસનીયતા અને સન્માનમાં વધારો લાવશે. બધાને સાથે લઈને ચાલવાના પ્રયાસમાં તમે સફળ રહેશો. તમારી નેતૃત્વ ક્ષમતા વધશે. તમે તમારા ઘરનું સમારકામ વગેરે કરાવવાની યોજના બનાવી શકો છો. તમે વૈભવી વસ્તુઓ પર સારી રકમ ખર્ચ કરશો. તમારા જીવનસાથીના કાર્યસ્થળમાં પ્રગતિ કરતા જોઈને તમે ખુશ થશો. તમે કોઈ પણ કાર્ય સમય કરતાં પહેલાં પૂર્ણ કરી શકશો. તમારા માતા પિતાના આશીર્વાદથી તમારું કોઈ પણ અટકેલું કામ પૂર્ણ થઈ શકે છે. તમારે કોઈને પૂછ્યા વગર સલાહ આપવાનું ટાળવું જોઈએ. તમારા કેટલાક વિરોધીઓ તમને પરેશાન કરી શકે છે. આવનારી આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. આજનો દિવસ તમારા માટે બજેટને વળગી રહેવાનો રહેશે. તમારે તમારા મામલામાં બેદરકાર ન રહેવું જોઈએ અને જો તમે કોઈની પાસેથી પૈસા ઉધાર લેશો તો તમને તેને ચૂકવવામાં મુશ્કેલી પડશે. તમારે તમારી જવાબદારીઓ નિભાવવામાં કોઈ કસર છોડવી જોઈએ નહીં, નહીં તો લોકો તમારાથી નારાજ થઈ શકે છે. તમારી આર્થિક સ્થિતિને મજબૂત કરવાના તમારા પ્રયત્નોમાં તમને સફળતા મળશે. તમારે કોઈપણ વિરોધીની વાતોથી પ્રભાવિત થવાનું ટાળવું પડશે. તમારે સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓને લઈને શિથિલતાથી બચવું પડશે. જો તમારા કામમાં કેટલીક અડચણો હશે તો તે પણ દૂર થશે.
આવનારી નવમી રાશિ છે ધન રાશિ. આજનો દિવસ તમારી કલા અને કૌશલ્યોમાં સુધારો લાવશે. સર્જનાત્મક કાર્યોમાં જોડાવાની તક મળશે. તમે મિત્રો સાથે કોઈ મનોરંજન કાર્યક્રમમાં હાજરી આપી શકો છો. જો તમારા પરિવારના કોઈ વરિષ્ઠ સભ્ય કોઈ સલાહ આપે તો તમારે તેનું પાલન કરવું જોઈએ. તમે કાર્યસ્થળમાં તમારી પ્રતિભાથી એક અલગ વિશિષ્ટ સ્થાન બનાવવામાં સફળ થશો, જેમાં તમને સારો નફો મળવાની સંભાવના છે. વ્યાપારમાં દિવસ મજબૂત રહેશે. નાણાકીય બાબતોમાં તમારે સાવચેત રહેવાની જરૂર છે. તમારા સાસરિયામાંથી કોઈ તમારી સાથે સમાધાન કરવા આવી શકે છે. આવનારી દસમી રાશિ છે મકર રાશિ. આજનો દિવસ તમારા માટે સુખ સુવિધાઓમાં વધારો લાવશે. તમારા માટે સારું રહેશે કે તમે તમારા વડીલોના વિચારોને અનુસરશો. તમે તમારા પરિવારમાં ભૌતિક વસ્તુઓ પર સંપૂર્ણ ધ્યાન આપશો. તમે કોઈ મોટી સિદ્ધિ મેળવી શકો છો. તમારે તમારા પરિવારના સભ્યો સાથે તાલમેલ જાળવવો પડશે. પરિવારમાં તમારું સન્માન વધશે. તમને નવું મકાન વગેરે મળી શકે છે. જો તમારી કોઈ કાનૂની બાબત લાંબા સમયથી વિવાદમાં હતી તો તેમાં તમને વિજય મળશે. તમારે લોકોની માનસિકતા પર સંપૂર્ણ ધ્યાન આપવું પડશે. વિદ્યાર્થીઓને બૌદ્ધિક અને માનસિક બોજમાંથી રાહત મળતી જણાય છે. આવનારી અગિયારમી રાશિ છે કુંભ રાશિ. આજનો દિવસ તમારા માટે કોઈ મોટું લક્ષ્ય સિદ્ધ કરવા માટેનો દિવસ છે. તમે કેટલીક મહત્વપૂર્ણ ચર્ચામાં ભાગ લઈ શકો છો. તમે સામાજિક કાર્યક્રમોમાં સક્રિયપણે ભાગ લેશો. તમારે અફવાઓમાં સામેલ થવાનું ટાળવું જોઈએ, નહીં તો તમને કોઈ ખોટું થવાની શંકા થઈ શકે છે. સહકારની ભાવના તમારા મનમાં રહેશે. તમારે નકામી ચર્ચામાં પડવાનું ટાળવું પડશે, પરંતુ જો તમે તમારા કાર્યોને પૂર્ણ કરવામાં તમારી આળસ છોડી દો તો જ તે પૂર્ણ થતા જણાશે. ભાઈચારાની ભાવના તમારા મનમાં રહેશે. જો તમે પરિવારમાં કોઈને સલાહ આપો છો તો તે ચોક્કસપણે તેનું પાલન કરશે. આવનારી બારમી રાશિ છે મીન રાશિ. આજનો દિવસ તમારા માટે ધનમાં વૃદ્ધિ લાવનાર છે. તમે કોઈ પણ સંકોચ વિના તમારા કાર્યમાં આગળ વધશો. તમારા ઘરમાં કોઈ સુપ્રસંગનું આયોજન થવાને કારણે મહેમાન આવતા રહેશે. તમે બધાને પ્રભાવિત કરવાનો પ્રયાસ કરશો, જેમાં તમે સફળ થશો. તમારું માન અને સન્માન વધશે. તમે તમારા પરિવારના સભ્યોનો વિશ્વાસ પણ સરળતાથી જીતી શકશો. પરિવારમાં સુખ અને સમૃદ્ધિ વધારીને તમે ખુશ રહેશો. તમારા બાળકોને મૂલ્યો અને પરંપરાઓ શીખવશો. તમારે તમારા વિરોધીઓથી સાવધાન રહેવાની જરૂર છે. નોકરી શોધી રહેલા લોકોને કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. મિત્રો, આશા રાખીએ છીએ કે આજનું Rashifal તમને ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ તો ફોલો કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી.